ધર્મ એ સનાતન હિન્દુ વૈદિક ધર્મ કહેવાય છે સનાતન એટલે શાશ્વત જેનો આદિ નથી જેનો અંત નથી જેનો ક્યારેય નાશ સંભવ નથી જે નિત્ય છે અને પુષ્ટિ માર્ગ એ સનાતન હિન્દુ વૈદિક ધર્મનો અભિન્ન અંગ છે શ્રી મહાપ્રભુજી આચાર્ય તો છે જ પણ દરેક જીવના અધિકાર પ્રમાણે જીવની યોગ્યતા પ્રમાણે એ જીવના ઉદ્ધારનો માર્ગ શ્રી વલ્લભે બતાવ્યો વિશ્વ ઉત્કર્ષનો સહજ સુંદર માર્ગ આપે બતાવ્યો લાખો વિશ્વ આપને ગુરુ તરીકે પણ અભિવંદન કરે છે અને એટલા માટે પુષ્ટિમાર્ગ એ સનાતન ધર્મથી બહાર નથી આજનો સુદ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમાનો ઉત્સવ એ સનાતન વૈદિક ધર્મનો એક મહાન પર્વ છે મહર્ષિ વેદ વ્યાસનો ઉત્સવ જેમણે આખા જગતને જ્ઞાન આપ્યું છે જે પૂર્વમાં કહેવાયું કે આખું વિશ્વ વ્યાસજીનું ઉચ્છિષ્ટ ઉચ્ચિષ્ટ ગ્રહણ કરે છે આ જગતમાં કોઈ પણ એવું તત્વજ્ઞાન નથી જે વ્યાસજીની વિચારધારાથી ભિન્ન હોય વ્યાસજીએ સૌથી પ્રથમ વેદ સંસ્કાર સહિત ગુરુ શિષ્યત્વની દીક્ષા સુખદેવજીને આપી છે એટલા માટે વ્યાસજીએ એ ગુરુ કહેવાય છે પૂર્ણિમાનો સંબંધ પૂર્ણતાની સાથે છે ગુરુ એ પૂર્ણતાનું સ્વરૂપ છે પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ રૂપે પ્રકાશિત હોય છે સૂર્ય પાસેથી તેજ લઈ આખા જગતને ચંદ્ર શીતલતાનું દાન કરે છે એમ ગુરુ પણ પરમાત્માના તેજથી પરિતપ્ત થઈ પોતાના સમગ્ર શિષ્ય સમુદાયને એ શીતલતાનું દાન કરે છે ગુરુ શબ્દ કેવલ બે અક્ષરનો શબ્દ સમૂહ માત્ર નથી પણ એના માટે કહેવાયું ગુ શબ્દ અંધકાર સ્યાત રુ શબ્દ તમ નિરોધક અંધકાર નિરોધિત્વા ગુરુ ઇત્ય વિધિ ગુ એટલે અંધકાર રૂ એટલે તેને દૂર કરનાર માનવીના જીવનમાં બે પ્રકારના અંધકાર છે એક છે અજ્ઞાનતાનો અંધકાર બીજું માતાના ઉદરનો અંધકાર જીવાત્મા ગર્ભ સ્વરૂપે માતાના ઉદરમાં આવે છે જન્મ થાય છે કર્મ પ્રમાણે જીવન જીવે છે મૃત્યુ થાય છે ફરીથી જન્મ થાય છે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે છે એનામાં પરિભ્રમણ ચાલતું રહે છે માતાના ઉદરના અંધકારમાંથી બહાર કાઢી એને મોક્ષ પ્રદાન કરાવે એ ગુરુ છે અને બીજો અંધકાર છે અજ્ઞાનતાનો અંધકાર અને અજ્ઞાનતા એટલે ભગવદ સ્વરૂપનું અજ્ઞાન ભગવદ લીલાનું અજ્ઞાન કે છે ને અજ્ઞાની અને અંધ બંને સરખા કહેવાય હાથ પકડીને દોરવા વાળો કોઈ માર્ગદર્શક હોવો જોઈએ તો જ એના ગંતવ્ય સ્થાન સુધી પહોંચી શકે

મળ્યા વિભીષણને થઈ ગઈ કે હવે મને રામ મળશે એટલે ગુરુ એટલે ભગવાનના મળવાનો ભરોસો ગુરુ એ કોઈ માઇલ નથી કે કેવલ માર્ગદર્શક નથી કે ભગવાન આટલા દૂર છે ભગવાન ફલાણી જગ્યાએ છે ગુરુએ ભગવાનની નિકટતાનો અહેસાસ છે ગુરુ મળ્યા એટલે ઠાકોરજી મને મળશે જ અને એ જ આપણો ભરોસો આપણને પ્રભુ સુધી પહોંચાડે છે હમણાં ભરોસાની વાત કરી એટલે ગુરુના ચરણનો સ્પર્શ જ્યારે કરીએ તે જ સમયે આપણને ભગવત સ્પર્શનો અનુભવ થાય છે અને આપણે લોકો ભાગ્યશાળી છે અન્ય ધર્મ અને સંપ્રદાયોમાં ગુરુ જુદા છે ભગવાન જુદા છે અને એટલા માટે એવું કેવું પડ્યું કબીરજી ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય બલિહારી ગુરુદેવ કે ગોવિંદીઓ દિખાય બે ભાવ વિચાર્યા છે આ પંક્તિના મોટા ભાગે આપણે લોકો એક જ ભાવનો વિચાર કરીએ છીએ ગુરુ અને ગોવિંદ બંને ઉભા છે પ્રથમ કોને વંદન કરવું તો કે બલિહારી ગુરુદેવ કે ગોવિંદ દેવો દેખાય ગુરુને વંદન કરું કે જેમણે મને ગોવિંદ સુધી પહોંચાડ્યા છે બીજો ભાવ એ છે કે બલિહારી ગુરુદેવ કે ગોવિંદ દેવો દેખાય ગુરુને વંદન કરવા ગયો તો ગુરુ મને હાથ પકડીને પ્રભુના ચરણ સુધી પહોંચાડ્યો બલિહારી ગુરુદેવ કે જેને ગોવિંદ દેવો દેખાય પણ આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને તો શ્રી મહાપ્રભુજી સ્વરૂપે ગુરુના રૂપમાં સાક્ષાત ઠાકોરજી મળ્યા છે શ્રી ગુસાઈ આજ્ઞા કરે છે વસ્તુતઃ કૃષ્ણ એવા સ્વયં ઠાકોરજી શ્રી વલ્લભ સ્વરૂપે અવતરિત થઈ અને કલિયુગમાં ભટકતા જેની સાધન જીવો છે એનો ઉદ્ધાર કરવા માટે પોતે પ્રગટ થયા છે એ તમને તો કહ્યું ને આપ સેવા કરી શીખવે શ્રી હરિ ભક્તિ પક્ષ વૈભવ સુદ્રઢ કીધો ઠાકોરજીનું શ્રમ અને સુખનો વિચાર કોણ કરી શકે સ્વામીજી સિવાય પ્રભુનું સુખ સે મરાયેલું છે ને પ્રભુને શેનાથી પરિશ્રમ થશે અને ઠાકોરજી સિવાય એમની લીલાને વધારે કોણ જાણી શકે કે સમજાવી શકે ના ઘણી બધી વાત તો આખ્યાનમાં ગોપાલદાસજીએ બહુ સુંદર રીતે વ્યક્ત કરી છે પોતાની લીલાનો વિસ્તાર કરવા પોતાની સેવાનો પ્રકાશ કરવા માટે ઠાકોરજી પોતે જ શ્રી વલ્લભ સ્વરૂપે પ્રગટ થયા અને એ સેવાનું જ્ઞાન આપણને આપ્યું છે કેવલ જ્ઞાન નથી આપ્યું પણ પોતે પ્રગટ સેવા કરી અને સમજણ આપણને આપી છે જો ગુરુ જ્ઞાન આપે છે શ્રી મહાપ્રભુજી કેવલ ગુરુ નથી આચાર્ય છે આ ચરિત આ ચરિતિ છે આચાર્ય એમને ઉપદેશ આપવાની પણ આવશ્યકતા નથી એમનું સમગ્ર જીવન એ જ આપણા માટે ઉપદેશ છે આપની પ્રત્યેક ક્રિયાઓ આપણા માટે ઉપદેશ છે આપની લીલા ચરિત્ર છે એ જ આપણા માટે પ્રેક્ટિકલ ઉપદેશ છે એટલા માટે શ્રી મહાપ્રભુજી એવા સમર્થ આચાર્ય છે અને ભાગવતજીમાં સ્વયં ભગવાને પોતે આજ્ઞા કરી છે આચાર્ય ચૈત્ય વપુષા સ્વગતિ વ્યનક્તિ એકાદશ કનમાં કે આચાર્ય મારું પોતાનું સ્વરૂપ છે આચાર્ય સ્વરૂપે હું પોતે જ અવતાર લઉં છું જે ગીતાજીમાં પ્રતિજ્ઞા કરી ધર્મ યુગે યુગે ધર્મનું સ્થાપન કરવા માટે સમય સમય ભગવાન પોતે જ આચાર્ય સ્વરૂપે અવતરિત થયા છે એના માટે મૂળભૂત જે આપણા પ્રાચીન સંપ્રદાયો છે જેમના આચાર્ય ભગવદ અંશા અવતાર થયા આદિગુરુ શંકરાચાર્ય રુદ્રાવતાર રામાનુજાચાર્ય શેષાવતાર મધવાચાર્યજી વાયુના અવતાર અવતાર અને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી સાક્ષાત વધના અવતાર શ્રી કૃષ્ણ ઠાકોરજીને સ્વામીજીના મુખારવિંદ માંથી સંવલિત સ્વરૂપે પ્રગટ થયેલા એ ભગવત મુખારવિંદના અવતાર એટલે સાક્ષાત વૈશ્વના રજ્ઞિ સ્વરૂપ એ શ્રી મહાપ્રભુજી છે અને આપણે પ્રગટ થઈ દૈવી જીવો માટે આ સેવાનો માર્ગ બતાવ્યો જો મહાપ્રભુજીથી પેલા ઘણા બધા આચાર્યો થયા સંતો થયા મહાપુરુષો થયા મહાનુભાવો થયા ઘણાએ કહ્યું કે ચાલો અમે તમને ભગવાનના ધામ સુધી લઈ જઈએ પહોંચાડીએ અમે તમને ભગવાનના દર્શન કરાવીએ શ્રી મહાપ્રભુજી એક માત્ર એવા આચાર્ય થયા આપે આજ્ઞા કરે ના મારે તમને કોઈને ભગવાનના ધામ સુધી જવાનો પરિશ્રમ પણ નથી કરાવવો આપણે ઠાકોરજીને સાક્ષાત ભૂતલ પર પધરાવી એક એક વૈષ્ણવના ઘરે ઘરે પધરાવીને એક એક વૈષ્ણવનું ઘર હું નંદાલય બનાવી દઉં એક એક વૈષ્ણવના ખોડામાં હું ઠાકોરજીને ખેલતા કરી દઉં એટલા માટે તો આપણે સેવા માર્ગ પ્રગટ કર્યો અન્ય ધર્મોમાં કેવલ ભગવાનના દર્શન કે ભગવત પ્રાપ્તિ સુધીની જ વિચારધારા બતાવવામાં આવી છે અને શાસ્ત્ર કે છે કે એકવાર જેને ભગવાનના દર્શન થાય એને ફરીથી જન્મ ના લેવો પડે એને મુક્તિ મળી જાય પણ મુક્તિ એ સર્વોપરી નથી મુક્તિ ક્યારે મળે શરીર પંચ મહાભૂતમાં વિલીન થઈ ગયું અને કેવલ આત્મા છે એનો લય બ્રહ્મમાં થઈ જાય બ્રહ્મમાં આત્મા વિલીન થઈ ગઈ બિંદુ સિંધુમાં ભૂલી ગયું મુક્તિ એટલે જન્મ મરણના દુઃખમાંથી નિવૃત્તિ ફરીથી એને જન્મ ના લેવો પડે જન્મ મરણનું દુઃખ દૂર થયું કેમ કે શાસ્ત્રમાં કહ્યું છે જન્મ દુઃખમ જરા દુઃખમ જાયા દુઃખમ પુનઃ પુનઃ અંતકાલે મહાદુઃખમ તસ્મા જાગૃતિ જાગૃતિ જન્મ એ પણ દુખરૂપ છે કષ્ટ ભોગવવું પડે શરીરમાં રોગો આવે વૃદ્ધાવસ્થા કષ્ટરૂપ છે અને મરણ પણ દુખરૂપ છે એટલે આ દુઃખમાંથી નિવૃત્તિ મળી ગઈ પણ એનાથી કોઈ સુખની પ્રાપ્તિ નથી જુઓ દુઃખની નિવૃત્તિ જુદી વસ્તુ છે ને સુખની પ્રાપ્તિ જુદી વસ્તુ છે ચાર પાંચ દિવસથી તમને ભોજન ના મળ્યું હોય બહુ જોરથી ભૂખ લાગી હોય કોઈ રુકો સૂકો રોટલો તમારી સામે મૂકે ખીચડી મૂકે તમે પેટ ભરીને જમી લીધું એનાથી તમારા ભૂખ દુઃખ દૂર થયું દુઃખની નિવૃત્તિ થઈ પણ એ તમારા ભોજનને તમે એન્જોય ના કરી શકો એના આનંદને તમે ના મળી શકો ભૂખનો દુખ દુઃખ દૂર થયું પણ આનંદ ના મળ્યો પણ તમને ચાર પાંચ દિવસથી કકડીને ભૂખ લાગી હોય અને એ સમયે તમારી ભાવતી વાનગીઓ ગુલાબજાંબુ રસગુલ્લા જલેબી પંજાબી સાઉથ ઇન્ડિયન જે તમને ભાવતું હોય તમારી જે ફેવરિટ ડીશ છે ભાવતી વાનગી છે એ તમારી સામે કોઈ આવીને પરોશે તો ભૂખનું દુઃખ પણ દૂર થાય અને ભોજનના આનંદને પણ તમે માણી શકો સુખની અનુભૂતિ પણ થાય એમ મુક્તિ એટલે જન્મ મરણના દુઃખમાંથી નિવૃત્તિ પણ એમાં કોઈ સુખની અનુભૂતિ નથી એટલે ભગવાનના દર્શન જેને થયા દુઃખની નિવૃત્તિ થઈ ગઈ પણ પછી શું ઠાકોરજી ચાલો તમને ઠાકોરજી મળ્યા પછી શું એ પછીનો માર્ગશી શ્રી મહાપ્રભુજી બતાવ્યો છે કે ઠાકોરજી તમને મળ્યા અને તમે એ ઠાકોરજીની પલે પલે અનુભૂતિ ભગવત સેવા દ્વારા કરી શકો વૈષ્ણવ તમને પ્રશ્ન પૂછો કે તમે ઠાકોરજીની સેવા કરો છો તો સેવાનું પરમ ફલ શું હા સેવા ફલ રૂપા છે સાધન પણ સેવા ને ફલ પણ સેવા પણ ઘણી વાર ચર્ચા થઈ કે સેવાનું ફલ પણ શ્રી મહાપ્રભુજી બતાવ્યું છે સેવાનું ફલ શું શ્રી મહાપ્રભુજી કહે છે ભગવદ રસાનુભૂતિ ધ્યાનથી સાંભળો સેવાનું ફલ છે ભગવદ રસાનુભૂતિ ભગવત સેવામાં તમે પ્રવૃત્ત થઈ ગયા તો પ્રેમ આસક્તિ વ્યસન અને તન્મયતા છેલ્લે પ્રભુ સાથે જીવનું તાદાત્મ્ય થાય એક એક સીડી તમે ચડો ત્યારે જેને આપણે ત્યાં તનુ નવત્વ કહેવાય છે આજ દે તમારો ભગવદ સેવો ઉપયોગી અલૌકિક બની ગયો આજ નેત્રથી પ્રભુની સાક્ષાત લીલાના દર્શન તમને થાય આજ કર્ણ ઠાકોરજીના વેણુનાથ તમે સાંભળી શકો આજ આજથી ઠાકોરજી તમારા તે સાક્ષાત સામગ્રી રોગે આખો દેહ તમારો અલૌકિક બની ગયો એક એક દેહ ને ઇન્દ્રિયથી તમે પ્રભુના સ્વરૂપાનંદની અનુભૂતિ કરી શકો એ ભગવદ રસાનુભૂતિ એ સેવાનું પરમ ફલ છે એ શ્રી મહાપ્રભુજી આપણને બતાવ્યું છે એટલા માટે શ્રી મહાપ્રભુજી આપણા પુષ્ટિ માર્ગના સર્વોપરી ગુરુ છે પરમ ગુરુ છે જેમણે ભગવત પ્રાપ્તિનો એક દૈવ્ય વિલક્ષણ સહજ અને સુંદર માર્ગ બતાવ્યો છે આપણને જ્યાં કલયુગ માટે કહેવામાં આવ્યું છે આચાર્ય ચરણ પોતે આજ્ઞા કરે છે સર્વ માર્ગે શું શું કલવ ચખલ ધર્મીની ભગવત પ્રાપ્તિના બધા માર્ગો નષ્ટ થયા છે માર્ગ એટલે મૃગ ધાતુ પરથી માર્ગ શબ્દ પડ્યો મૃગ એટલે શોધવું માર્ગ એટલે ભગવાનને શોધવાનો રસ્તો બધા જ માર્ગો નષ્ટ થયા છે કારણ કે ધર્મના આચરણમાં છે છે સાધનો દેશ કાલ કર્મ મંત્ર દ્રવ્ય કરતા કાલના પ્રભાવથી બધું કલુષિત થયું છે કોઈ સાધન તમને કામ નહીં લાગે કે કોઈ માર્ગ ગેરંટી નહીં આપે કે આ માર્ગે ચાલશો તો ભગવાન મળી જશે ત્યારે શ્રી મહાપ્રભુજી આપણને ગેરંટી આપી છે આ કલીકાલમાં પણ તમે ભગવત સેવામાં જો થઈ જશો કાલની વિષમતા એક એક શ્લોકમાં બતાવી એક એક સાધનની નિષ્ફળતા બતાવી પ્રત્યેક શ્લોકના અંતમાં આજ્ઞા કરી કૃષ્ણ એવ ગતિ કૃષ્ણ એ સર્વોપરી તત્વ છે જેને આદિ ભાષામાં આપણે સુપ્રીમ પાવર કહીએ છીએ સામાન્ય કોઈ પ્રાકૃત દેવી શ્રી મહાપ્રભુજી આપણને નથી બતાવ્યા એ સર્વોપરી તત્વ સેવ્ય બનાવીને આપણે માથે પધરાવ્યું છે એનો આશ્રયની શરણાગતિ કરો અને એ ભગવત સેવા દ્વારા કાલ પણ તમને બાધક નહીં બની શકે અને ચોક્કસ તમને પ્રભુની રસાનુભૂતિ થશે એ ગેરંટી શ્રી મહાપ્રભુજી આપે હમણાં ચર્ચા કરીને ભગવાન આપે પુષ્ટિસ તો ન કરી શકી લૌકિક છે ગતિમાં દ્રઢતા રાખો વિશ્વાસ રાખો ઠાકોરજી ક્યારે તમારી લૌકિક ગતિ નહીં થવા દે એવા શ્રી મહાપ્રભુજી આપણા સમર્થ આચાર્ય છે ગુરુનું તો અનંત મહાત્મ્ય છે સ્વયં શિવજીએ પાર્વતીજીને ગુરુ ગીતા સંભળાવી છે આજે શ્લોક આપણે મંગલાચરણમાં બોલીએ છીએ અજ્ઞાન વિરાન દસ્ય જ્ઞાનાંજન શલાકે આ શ્લોક એ ગુરુ ગીતામાંથી લેવામાં આવ્યો છે અને બારોબાર ગુરુત્વનું મહત્વ શિવજીએ પાર્વતીજીને સંભળાવ્યું છે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ કહેવાયું છે ત્યાં સાક્ષાત શબ્દનો અર્થ શું સાક્ષાત પરબ્રહ્મ જે સાક્ષાત નો અનુભવ તમને કરાવી શકે સાક્ષાત પ્રભુ સાથે તમારો મિલાપ કરાવી શકે એની પંક્તિનો ભાવ હમણાં આગળ બતાવ્યો તમને ગુરુર બ્રહ્મા પરિકલ્પનાની ભાવના કરવામાં આવી છે બ્રહ્માનું કાર્ય શું સર્જનનું શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ બીજ આપણી અંદર રોપ્યું એક અલૌકિક ભાવ સૃષ્ટિનું સર્જન કર્યું વિષ્ણુનું કાર્ય શું પોષણ કરવાનું શ્રી મહાપ્રભુજીએ પોતાના ગ્રંથો દ્વારા આપણા ભાવનું પોષણ કર્યું સેવાનું જ્ઞાન આપણને આપ્યું સોળસ ગ્રંથો દ્વારા પુષ્ટિ માર્ગમાં કઈ રીતે તમારે ચાલુ ભગવત સેવામાં આવતા અવરોધો કે પ્રતિબંધો આવે ત્યારે કઈ રીતે તમારે વ્યવહાર પક્ષ નિવાવો ભાવનું પોષણ કર્યું શિવજીનું કાર્ય શું વિનાશ એટલે અંગ્રેજીમાં ગોડ શબ્દ છે ને જી ઓ ડી ગોડ જી જનરેટર ઓ ઓપરેટર ડી ડિસ્ટોરે જેમાં આ ત્રણેય દેવોની પરિકલ્પના કરવામાં આવી છે તો અનેક દોષોથી ભરેલા જીવો શ્રી વલ્લભના શરણ માંગ્યા આવ્યા છે શ્રી મહાપ્રભુજી કોઈનો તિરસ્કાર નથી કર્યો એમના દોષોનો નાશ કરી એમને પ્રભુને લાયક બનાવી અને પ્રભુને સોંપ્યા છે શ્રી મહાપ્રભુજીએ સદો સંગીકાર કર્યો છે અન્ય ધર્મોમાં તમે જો તો જ્યાં સુધી જીવનું શુદ્ધિકરણ ન થાય ત્યાં સુધી એનો સ્વીકાર નથી પહેલાં શુદ્ધિકરણ પછી સ્વીકાર જ્યારે પુષ્ટિમાર્ગની વિલક્ષણતા કે પહેલાં સ્વીકાર અને પછી શુદ્ધિકરણ જેસો એસો ત્યહારો શિવલભ અનેક દોષોથી ભરેલા છે જીવ પ્રભુને લાયક જ નથી અનેક દોષોના કારણે છતાં જેવા છે એવા દોષોથી ભરેલા બ્રહ્મ સંબંધ આપી આપણો હાથ પકડીને ઠાકોરજીને સોંપ્યો છે કે પ્રભુ આ આપનો જીવ છે પરિચય આપણને કરાવ્યો છે ઠાકોરજીનો આ તમારા ઈષ્ટ્રીના જીવ આવા છે કૃપા શિવ વલ્લભ આપણા કરી છે આગળ પણ ગુરુ આપણે ત્યાં પણ એક બહુ સુંદર પ્રસંગ છે કે શ્રી મહાપ્રભુજી શ્રી ગિરિરાજજી તલેટીમાં સુંદર શિલા છે દામોદર દાસજીના ગોધમાં મસ્તક રાખીને પોડી રહ્યા હતા શ્રીજી બાબાની ઈચ્છા થઈ કે મારે શ્રી વલ્લભને મળવું છે શ્રીજી બાવા ભેણો નાદ કરતા કરતા શ્રી ગિરિરાજજી પરથી નીચે પધાર્યા ચરણારવીનમાં સુવર્ણના નૂપુર ધારણ કર્યા છે છમ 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 મધુર ધ્વનિ થઈ રહ્યો છે નજીક પધાર્યા દામોદરદાસજીએ વિચાર્યું શ્રી વલ્લભ ગાઢ નિદ્રામાં પોઢી રહ્યા છે શ્રીજી બાવા નજીક પધારશે તો વેણુના ધ્વનિથી ને નૂપુરના ધ્વનિથી આપ જાગી જશે આપની નિદ્રા ભંગ થશે હાથનો ઇશારો કરી ઠાકોરજીને દોર ઠાડા રહેવાનો સંકેત કર્યો પ્રભુ છે ભક્તના ભાવને જાણતા હતા નિદ્રામાંથી જાગ્યા પ્રભુના દૂર ઠાડા દર્શન કર્યા વિનંતી કરી પ્રભુ આપ દૂર કેમ ઠાડા છો નજીક કેમ ના પધાર્યા આજ્ઞા કરી વલ્લભ હું તો આપને મળવા માટે આવ્યો છું પણ આપના સેવક એમને દૂર ઉભો રાખ્યો એટલે હું દૂર ઉભો રહ્યો શ્રી મહાપ્રભુજી મીઠો ઠપકો આપ્યો અરે દમલા એ તેને કાકી પ્રભુ કો પરિશ્રમ દિયો શ્રીનાથજી આજ્ઞા કરી આપણે સેવક પર ક્યો ખીજો માને તો આપનો ધર્મ નિભાયો હૈ દામોદાસજી વિવેક થી વિનંતી કરી કૃપાનાથ આજ્ઞા હોય તો એક પ્રશ્ન પૂછો પૂછો દમલા દાન બળો કે દાતા બળો દાન મોટું કેવાય કે દાતા મોટું કહેવાય દાતા નો હોય તો દાન કોણ આપી શકે અન્ન દાન વસ્ત્ર દાન દ્રવ્ય નું દાન સુવર્ણ નું દાન ભૂમિ નું દાન કોઈ પણ સામાન્ય દાતા આપી શકે સર્વોત્તમ જેમાં શ્રી મહાપ્રભુજી નું નામ છે અદેય દાન દક્ષ અદેય જે કોઈ ના આપી શકે બ્રહ્મ સમન થતા જ પોતાનું સર્વસ્વ એવા ઠાકોરજી આપણા માથે પધરાવી આપ્યા આ જગતમાં દાતાઓ ઘણા બધા છે પોતાની પાસે પુષ્કળ હોય એમાંથી થોડું ઘણું દાનમાં આપે પણ પોતાનું સર્વસ્વ કોઈ દાનમાં આપે એ કેવલ શ્રી વલ્લભ ઠાકોરજી શ્રી નું સર્વસ્વ છે એટલે વસ્તુ યાદ રાખો વૈષ્વ બાળકો જ્યારે વૈષ્ણવને ઠાકોરજી પધરાવી આપે ને ત્યારે આજ્ઞા કરે કે અમારું સર્વસ્વ તમારા માથે પધરાવી આપું છું એટલે તમારા ઘરે જે બિરાજે છે ને કોઈ લૌકિક તત્વ નથી મહાપ્રભુજીનું મન એ તમારા ત્યાં બિરાજે છે સાક્ષાત ઠાકોર તમારા માટે બિરાજે છે એ સર્વોપરી અદય દાન શ્રી વલ્લભે કૃપા કરીને આપ્યો અને એમની સેવા કઈ રીતે કરવી કઈ રીતે એમને રીઝવવા કઈ રીતે લાડ લડાવવા એમની પ્રસન્નતા કઈ રીતે તમે સાચવી શકો એ કેવલ ઉપદેશ નહીં પ્રેક્ટિકલ નોલેજ શ્રી મહાપ્રભુજી આપણને આપ્યું છે એટલા માટે શ્રી મહાપ્રભુજી આપણા સર્વોપરી ગુરુ છે